પોરબંદરના યાર્ડમાં શિયાળાના પ્રારંભે જ શાકભાજીની આવકમાં વધારો થયો છે, તો ટમેટાની આવકમાં ઘટાડો થતા ભાવ આસમાને પહોંચ્યા છે, ત્યારે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ રહ્યું છે. પોરબંદર જિલ્લામાં શાકભાજીનું વાવેતર ખૂબ ઓછું જોવા મળે છે. ખાસ કરીને અમુક વિસ્તારમાં સામાન્ય શાકભાજીનું વાવેતર કરવામાં આવે છે. ત્યારે હાલ શિયાળાની ઋતુનો પ્રારંભ થતાની સાથે જ અન્ય શહેરમાંથી પોરબંદરના યાર્ડમાં શાકભાજીની આવકમાં વધારો થયો છે. હાલ યાર્ડમાં વટાણા, વાલ, વાલોર, પાંદડી અને અન્ય શાકભાજીની આવકમાં સામાન્ય વધારો થયો છે. તેથી શાકભાજીના ભાવમાં આંશિક ભાવ ઘટાડો નોંધાયો છે. હાલ યાર્ડમાં શાકભાજીની આવક વધુ હોવાથી શાકભાજીનો ખડકલો જોવા મળી રહ્યો છે.
અ, મારું નામ કેતનભાઈ છે. વાલપા શાક માર્કેટમાં મારા શાકભાજીનો ધંધો છે, બરાબર છે. અને પહેલાં ચોમાસા કરતાં અત્યારે શાકભાજીનો આવક પહેલાં કરતાં સારી છે. નો ડાઉટ, અત્યારે એટલો બધો પણ વધારો નથી જે પ્રમાણે શિયાળામાં અત્યારે હોવો જોઈએ આવકમાં, પણ પહેલાં કરતાં વાંધો નથી આવતો. અને ટમેટા સડનલી એક ધારે આજે સાઠના સીધા એકસો વીસ જેવો ભાવ થઈ ગયો, એકદમ અસર આવી ગઈ છે. અને જે રીંગણા કયો કે બીજી કઈ વસ્તુ કયો શાકભાજીમાં, એનો આવક તો થયો છે, પણ હજી એટલો બધો શિયાળા જેટલો હોવો જોઈએ એ પ્રમાણે અત્યારે ઘરાક સંતોષકારક નથી. પણ આશા છે કે ધીરે ધીરે આવક વધતી જશે, વાંધો નહીં આવે.
રાજ્યમાં કમોસમી વરસાદને લઈને હાલ ટમેટાની આવક ઘટી છે. ટમેટાની આવકમાં ઘટાડો થતાં જ પ્રતિ કિલોના સો રૂપિયા ભાવ પહોંચ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.